સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સોમનાથના ધારાસભ્ય Vimal Chudasamaએ ફોર્મ ભર્યું છે. થોડા સમય પહેલા એમની ઉપર એક કેસ થયો હતો અને હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, ત્યારે એવું પણ કહેવામાં આવતું હતું કે Vimal Chudasama છે તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નહીં લડી શકે, પરંતુ 2 દિવસ પહેલા કોર્ટે સ્ટે આપ્યો છે ને એ સ્ટે આપતાની સાથે જ Vimal Chudasama મજબૂતાઈથી ફરી એકવાર મેદાને ઉતાર્યા છે. જનતાની સેવા કરવા માટે થઈને મેદાને ઉતાર્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એ ઉમેદવારોના નામ ડિક્લેર થયા બાદ એમણે જે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યાં સીધા જ સોમનાથના ધારાસભ્ય Vimal Chudasama પહોંચ્યા હતા. એમણે પણ ત્યાં ફોર્મ ભર્યું છે ને એમની સામે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેમણે પણ ત્યાં ફોર્મ ભર્યું છે. સાથે સાથે સૌથી મોટા સમાચાર એ કે Vimal Chudasamaના પત્ની એમણે પણ જલ્પા chudasama છે કે જેમણે પણ ફોર્મ ભર્યું છે, એટલે કે પતિ અને પત્ની બંને ઉમેદવારોએ નગરપાલિકાની ચૂંટણીમાં હવે પગપેસારો કર્યો છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો એક સાથે ત્યાં જોવા મળ્યા અને કોંગ્રેસના જે ઉમેદવારો છે તેમની સાથે લોકો પણ એક રેલી સ્વરૂપે ફોર્મ ભરવા માટે ગયા હતા. જે દ્રશ્યો તમે જોઈ શકો છો કે ડીજેના તાલે ભાજપના કોંગ્રેસના જે ખેસ છે અને કોંગ્રેસના જે ઝંડાઓ છે તેમને લઈ અને Vimal Chudasama અને એમના પત્ની સાથે કાર્યકર્તાઓ છે તે ફોર્મ ભરવાની પ્રક્રિયા જ્યાં હાથ ધરવામાં આવી છે ત્યાં પહોંચ્યા હતા. ફોર્મ પણ ભરાયા છે. લોકોનો ભરોસો અમારી સાથે છે તેવું નિવેદન mla vimal chudasama દ્વારા દેવામાં આવ્યું છે, કારણ કે સતત ઘણા ટાઈમથી સોમનાથની અંદર ધારાસભ્ય પદે Vimal Chudasama ચૂંટાઈને આવે છે, ત્યાંના લોકો એમને જીતાડે છે. પરંતુ હવે મુખ્ય વાત એ છે કે ધારાસભ્ય પદે હોવા છતાં પણ લોકોની સેવા કરવાના આહવાન સાથે Vimal Chudasama ફરી એકવાર મેદાને ઉતર્યા છે. વોર્ડ નંબર 3માંથી વિમલભાઈએ ફોર્મ ભર્યું છે, સાથે જ એમના પત્ની છે જલ્પાબેન chudasama, એમણે વોર્ડ નંબર 4માંથી ફોર્મ ભર્યું છે. અને કોર્ટના સ્ટે બાદ તરત જ Vimal Chudasama છે તે રાજનીતિકમાં એલર્ટ થઈ ગયા હોય, રાજનીતિ તરીકે એલર્ટ થઈ ગયા છે, કારણ કે એક બાજુ એમનું પદ એમએલએનું છે તે બીજું બાજુ હવે નગરપાલિકાની ચૂંટણી લડવા માટે પણ તૈયાર થઈ ગયા છે. પેલા પ્રતિક્રિયાઓ સાંભળીએ કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવારો આજે ફોર્મ ભરવા ગયા હતા અને કેવો ઉત્સાહ હતો.
આજે Chorwad નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ચોરવાડની પ્રજા અને વોર્ડ નંબર 3માંથી મને ચાચા ટર્મ સુધી જીતાડી અને વિજય બનાવ્યો છે. આ પાંચમી વાર હું Chorwad નગરપાલિકાના સદસ્ય તરીકે ફોર્મ ભરવા માટે આવ્યો છું. હું પોતે ઉમેદવારી નોંધાવવાનો છે. મારા ધર્મપત્ની એ આ ત્રીજી વાર નોંધ ત્રીજી વાર એ પોતે પણ ફોર્મ ભરવાના છે અને મારી સાથે અમે બંને થઈને 24 24 ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ અમે ભરી દીધું છે. અને અમને જનતા ચોરવાની પ્રજા ઉપર 100% વિશ્વાસ છે, કારણ કે આજે જે અમે ફોર્મ ભરવા માટે આવ્યા તો સામાન્ય એક ફોનથી જ લોકો આટલી મોટી સંખ્યામાં અમારી સાથે ફોર્મ ભરવામાં જોડાઈ ગયા છે. એટલે આજનું જે ફોર્મ ભરવાનું જે પદયાત્રા હતી એ વિજય પદયાત્રા હતી, કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પબ્લિક આવતી નથી પણ ફોર્મ ભરવા માટે, કારણ કે અમે આટલા વર્ષોથી 10-10 વર્ષથી નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી છે, ત્યારે ખૂબ જ લોકોના વિકાસના કામ કર્યા છે અને વિકાસના કામ કરવાના કારણે લોકોએ પહેલી વાર અમને 12 સીટ આપી હતી અને બીજી વાર સંપૂર્ણ રીતે 17 સીટથી વિજય બનાવ્યા છે હતા. અને અત્યાર સુધી જે કામ ચાલી રહ્યું છે, વહીવટદાર શાસન બે વર્ષથી ચાલી રહ્યું છે, આ સંપૂર્ણ કામ અમે જે ગયા 5 વર્ષથી મંજૂર કર્યા છે એ 2 વર્ષથી આ વહીવટદાર શાસન કરી રહ્યું છે કામ. અને જે કામ અમે 6 મહિનામાં કરી શકીએ એ 2 વર્ષમાં પણ નથી કર્યું, પણ હજી પણ 2 વર્ષ કદાચ ચૂંટણી ન આવે તો એ અમારા મંજૂર કરેલા કામ જ ચાલુ રહે. અને જ્યારે હું ચોક્કસ રીતે કહીશ, અત્યારે જ્યારે થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના લોકો ફોટા પાડી અને બતાડતા હોય કે આ કામ અમે મંજૂર કરેલા છે, તો એ ખોટે ખોટા બતાડતા હોય છે, પણ એ અમારી પાસે પુરાવા છે, ઠરાવો છે, કોપી છે અને એના માટે પ્રજાએ અમારા કામ જોઈ અને પ્રજા અમારી સાથે છે. અને એ સિવાય પણ ખાસ કરીને પ્રજા 2-2 વર્ષથી ખૂબ હેરાન થઈ છે, કારણ કે અહીં ધક્કા ખાવા પડતા. જ્યારે અમે શાસનમાં હતા તે પહેલી જ વારમાં એમનું કામ થઈ જતું અને ખૂબ સમસ્યાઓ પણ થઈ છે, પણ પ્રજાના આશીર્વાદ અને પ્રજાના આશીર્વાદ મારી ઉપર છે, મા ભવાનીના આશીર્વાદ છે, સોમનાથ દાદાના આશીર્વાદ છે અને આશીર્વાદના કારણે અને આ પ્રજાના આશીર્વાદના કારણે હું આ 5મી વાર ફોર્મ અને 24એ 24 અમે ભરી અને 100% અમે વિજય બનાવવાનું છે. અમારી બહુમતી તો આવવાની જ છે, પણ આ વખતે Chorwad વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહી છે અને 24માંથી 24 સીટ અમે જીતવાના છે.
આજરોજ આગામી નગરપાલિકા ચોરવાડની ચૂંટણી અંતર્ગત Chorwad નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો અને ઉમેદવારશ્રીઓ આજરોજ સંયુક્ત એક સાથે થઈ અને Chorwad નગરપાલિકાએ ફોર્મ રજૂ કરવા માટે અહીંયા આવ્યા છે. અને હું સાથે સાથે લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કાર્યકર્તામાં ઉત્સાહ છે. કોંગ્રેસના 10 વર્ષના ભ્રષ્ટાચારના શાસનનો આગામી દિવસોમાં અંત આવી રહ્યો છે અને આગામી નગરપાલિકા ચોરવાડની ભારતીય જનતા પાર્ટી બહુમતીથી જીતી રહી છે એવો કાર્યકર્તાઓએ વિશ્વાસ અપાવ્યો છે.
તમે કેવી જીતની આશા રાખો?
એ મેં કીધું એ રીતે કે Chorwad નગરપાલિકાના 10 વર્ષના કોંગ્રેસના ભ્રષ્ટાચારના શાસનનો અંત આવી રહ્યો છે અને આગામી દિવસોમાં ખૂબ મોટા મતોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર Chorwad નગરપાલિકામાં બેસવા જઈ રહી છે.
તમે કયા મુદ્દે મત માંગવા જશો?
સમગ્ર નગરપાલિકા વિસ્તાર અને Chorwad ગામ જાણે છે કે અસંખ્ય કરોડો રૂપિયાના કામો, જેની યાદી પણ આપને તમારા માધ્યમથી હું આપીશ, જે 10 વર્ષના શાસનમાં જે કામો નથી થયા છે, છેલ્લા 2 મહિનાની અંદર કામો મંજૂર થયા છે. જેમ કે સૌથી મોટું કામ Chorwad બંદરને જેટી આપવાનું હતું, જે અંદાજિત 200થી 250 કરોડ રૂપિયાના ખર્ચે આગામી દિવસોમાં Chorwad નગરપાલિકા વિસ્તારમાં બંદર વિસ્તારમાં જેટી બનવા જઈ રહી છે અને જેનાથી Chorwad ગામને એક ખૂબ મોટા પ્રમાણમાં રોજીરોટી મળશે. ગામનો મુખ્ય રસ્તો હોય કે ગામના મુખ્ય રસ્તાથી લઈને હોલિડે કેમ્પ સુધી જવાનો રસ્તો હોય, બંને 4-4 કરોડ રૂપિયાના મંજૂર થયા છે અને એની સાથે સાથે 807 લાખ રૂપિયાના કામો Chorwad નગરપાલિકા વિસ્તારમાં સાંસદ શ્રી રાજેશભાઈ chudasamaના માર્ગદર્શન દ્વારા ગુજરાત સરકારે મંજૂર કરીને આપ્યા છે. એ અંતર્ગત અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો આ વખતે અમારા પર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ભ્રષ્ટાચારના શાસનનો અંત લાવી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર Chorwad નગરપાલિકામાં બેસાડશે.
તો જે રીતે જે પ્રતિક્રિયાઓ સાંભળી કે જેની અંદર કોંગ્રેસના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આરોપ પ્રતિ આરોપ લગાડી રહ્યા છે, ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે, વિકાસની વાતો કરી રહ્યા છે. જનપ્રતિનિધિ તરીકે આમ તો એક નેતા એવા છે કે જે એમએલએ પદે છે, જનપ્રતિનિધિ તરીકે એમને લોકો ચૂંટાઈને ત્યાં મોકલે છે, પરંતુ ફરી એકવાર ઉમેદવારી ફોર્મ એમણે નગરપાલિકાની ચૂંટણીમાં ભર્યું છે ને 24એ 24 સીટો જીતવાનો દાવો કર્યો છે. ત્યારે એની સામે પણ ભારતીય જનતા પાર્ટીના એ સક્ષમ ઉમેદવાર છે કે જેમણે પણ એવો દાવો કર્યો છે કે નગરપાલિકાની તમામે તમામ સીટો પર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવાનું છે. હવે આ બંને નેતાઓ છે તેમણે આરોપ પણ લગાડ્યા છે, ભ્રષ્ટાચારની વાતો કરી છે કે કોંગ્રેસના શાસનમાં શું વિકાસ થયા શું નહીં, ભાજપ જ્યારથી આવ્યું છે ત્યારથી લઈ અને નગરપાલિકામાં જ્યારથી આવ્યું છે ત્યારથી વિકાસના કામોએ ગતિ વેગ પકડી છે. પરંતુ આ બંને નેતાઓની પ્રતિક્રિયા, અને જો તમે પણ એ વિસ્તારના હો ને તમે આ વિડીયો જોતા હો તો તમે પણ અમને કમેન્ટ કરીને કહેજો કે તમારા વિસ્તારમાં કયા એવા ઉમેદવાર છે કે જેમનું પલડું ભારે દેખાઈ રહ્યું છે, કારણ કે એક નેતા રાજનીતિ સાથે ઓલરેડી સંકળાયેલા છે કે જે એમએલએ પદે છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા પણ કહેવાય રહ્યા છે. હવે એમણે પણ ફોર્મ ભર્યું છે, એમના પત્નીએ પણ ફોર્મ ભર્યું છે. હવે પતિ પત્નીની સામે બીજો એ જંગ છે, આમ તો Vimal Chudasama જ મોટો જંગ કહેવાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એ ઉમેદવાર પણ સક્ષમ જોવા મળી રહ્યા છે ને એમનું પણ નામ જાહેર થતાની સાથે જ બંને નેતાઓ એટલે કે ત્રણ ઉમેદવારોએ ત્યાં જે ફોર્મ ભરવાની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી હતી ત્યાં ફોર્મ ભર્યા છે.